અહીંયા પૂછે, બાકી એને તો ખબર હતી એના રામ તો ભાનુ સમાન હતા, આવું રાવણને કીધું હતું. પણ અહીંયા માનવને દર્શાવવા માટે સીતા મૈયાએ કીધું કે આ નકરા વાનરોને લઈને આવશે તો અહીંયા કરશે હું? અહીંયા તો કેવા રાક્ષસો છે, બધા માયાવી રાક્ષસો હતા, કારણ કે લંકાની નગરીમાં કઈ જેવા તેવા તો હતા નહીં. એટલે સીતા મૈયા કહે છે કે એ વાનરો હશે કેવા? તો હનુમાનજી મહારાજ કહે છે કે માં, એ વાનરોની સેનાનું વર્ણન હું નહીં કરી શકું, કારણ કે એ વાનરોની સેનામાં નાનામાં નાનો દૂત, નાનામાં નાનો દૂત હું વાનર છું, હું છું હનુમાન, મારું નામ છે હનુમાન અને તમારો દીકરો છું માં. સીતા મૈયા કે એમ બોલે, તમે નાનામાં નાના છો? હાલે તો કે તમે આટલા છો તો બીજા તો કેવા હશે બધા? અને એવું જ્યાં સીતા મૈયા કીધું ને પછી કનક ભૂધરાકાર શરીરા, પોતાનું શરીર ફરીને કનક એટલે સોના જેવું કર્યું છે. કનક ભૂધરાકાર શરીરા સમર ભયંકર અતિબલ વીરા. હનુમાનજી મહારાજે ભૂધરાકાર શરીર કર્યું છે, ગર્જના કરવા લાગ્યા, જય શ્રી રામ કરી અને શરીરને વિરાટ કર્યું. સીતા મન ભરોસ તબ ભયભુ, સીતાજીના મનમાં ત્યારે વિશ્વાસ આવ્યો છે. અને અહીંયા લખાણું, કનક ભૂધરાકાર શરીરા
સમર ભયંકર અતિબલ વીરા,
સીતા મન ભરોસ તબ ભયહુ, પુની લઘુ રૂપ પવન સુત લયહુ. ફરીને હનુમાનજી મહારાજે લઘુ રૂપ લઈ લીધું છે, નાનું એવું રૂપ લઈ લીધું છે. અને પછી સીતા મૈયાને વિશ્વાસ આવ્યો કે નાનામાં નાનો દૂત હોય તો હવે બીજાની મને ચિંતા નથી, હવે નક્કી વાનરોની સેના. અને પછી તો જુઓ તમે, વાનરોની સેના આવી, કારણ કે હનુમાનજી મહારાજને આજ્ઞા નહોતી તો એ ભૂકા કાઢી નાખ્યા. આગળની ચોપાઈમાં આવશે આગળ, સુનુ માતા શાખા મૃગ નહીં બલ બુદ્ધિ વિશાલ, બોલો મંગલ ભવન અમંગલ હારી. હનુમાનજી મહારાજ સીતા મૈયાને કહે છે, સુનુ માતા શાખા મૃગ નહીં બલ બુદ્ધિ વિશાલ, કે મારામાં જે બુદ્ધિ અને બળ છે એ વિશાળ છે, પણ મને એનું અભિમાન નથી, કારણ કે પ્રભુ પ્રતાપ તે ગરુડ હી ખાઈ પરમ રઘુબ્યાલ, કે ગરુડ જેવા ગરુડ પણ મોક્ષને પ્રાપ્ત કરી ગયા છે, આ પ્રભુનો પ્રતાપ છે, એના કારણે હું મારા શરીરને વધારી રહ્યો છું. અને આગળ, મંગલ ભવન અમંગલ હારી, મન સંતોષ સુમત કપિબાની, આશીષ દીન્હી રામ પ્રિય જાના. હનુમાનજી મહારાજ ઉપર ખૂબ આશીર્વાદ સીતા મૈયાએ આપ્યા છે, પોતે આનંદિત થયા છે. અને હનુમાનજી મહારાજને પહેલો આશીર્વાદ માં જાનકીએ અહીંયા આપ્યો છે. કેવો આશીર્વાદ? અજર અમર ગુણ નિધિ સુત હોવો. અજર અને અમર બનાવી દીધા છે હનુમાનજી મહારાજને. અને હનુમાનજી મહારાજ તો બુદ્ધિ અને વિવેકની ખાણ હતા. એ આશીર્વાદ આપ્યો એટલે હનુમાનજી મહારાજ ખૂબ આનંદિત થઈ ગયા. અને હનુમાનજી મહારાજે કીધું કે મારે આ જ જોતું હતું. પછી હનુમાનજી મહારાજે નક્કી કરી લીધું કે હવે લંકામાં કોઈના બાપની તેવડ નથી કે મને હરાવી શકે. આ તો જામવંતજીની આજ્ઞા નહોતી એટલે, નહીતર આખી લંકાને ઉપાડીને હનુમાનજી મહારાજ લઈ જઈએ કે એમ હતા. પણ અહીંથી હનુમાનજી મહારાજને કહેવાય ને કે લાયસન્સ મળી ગયું, સર્ટિફિકેટ, કે અજર અમર ગુણ નિધિ સુત હોવું કરવું.